Mava ATM. જો મિત્રો, ડિજિટલ ઇન્ડિયામાં માવાના એટીએમ આવી ગયા છે. જેટલા માવા જોતા હોય, નીચે ક્વોન્ટિટી પ્રેસ કરવાનું બટન, સ્કેનર આવશે. સ્કેનરથી પેમેન્ટ કરી જો 13 રૂપિયા. સુરતમાં લાગેલું છે, ધનમોરા ચાર રસ્તા કતારગામમાં, ધનમોરા ચાર રસ્તા કતારગામમાં દિનેશ પાન. હમણાં પેમેન્ટ થઈ જાય. જો જોઈ, પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આ સિગરેટનું મશીન છે એવું. હમણાં માવો આવશે. આ માવો સેમ ટુ સેમ એવું સિગરેટનું મશીન છે. પેમેન્ટ કરવાનું, સિગરેટ બહાર આવશે. આ માવો જે અંદરથી નીકળે. કાઠિયાવાડી, કાઠિયાવાડી માવો.